સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીમાં આંતરિક વિખવાદ બહાર આવ્યો છે પહેલાં બાપુ ભાદરકા અને હવે રાજુ કરપડાએ રાજીનામું ધરી દીધું છે રાજીનામું આપ્યા બાદ રાજુ કરપડાએ પત્રકાર પરિષદ કરીને મોટા ખુલાસા કર્યા છે હળદરકાંડમાં જેલમાં ગયા બાદ તેમની સાથે આમ આદમી પાર્ટીએ એટલે કે પક્ષે જે રીતે રમત રમી તેના રાજુ કરપડાએ ખુલાસા કર્યા છે જેલવાસ દરમિયાન તેમને જામીન આપવા માટે પક્ષે જે વ્યવસ્થા કરવી જોઈએ તે નહીં કરતા રાજુ કરપડા નારાજ થયા હતા તેથી જ તેમણે જેલમાંથી છૂટ્યા બાદ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે આ રાજીનામા માટે તેમણે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓને જવાબદાર ઠેરવ્યા છે आम आदमी पार्टीના પ્રદેશ નેતાઓ સામે રાજુ કરપડેએ સુખ ખુલાસા કર્યા છે તે જુઓ આ વિડિયોમાં નમસ્કાર દર્શક મિત્રો હું છું સુરેશ મરોલ અને આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ

પ્રેસ વાર્તાના માધ્યમથી આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ ખાસ કરીને જેલવાસ દરમિયાન આમ તો હું જયારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે મેં જાહેર જીવનની શરૂઆત કરેલી ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું બે હજાર એકવીસ માં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો

જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા કચ્છમાં પણ લડ્યા છીએ હળવદના ખેડૂતોને બે હજાર થી પચીસ સુધીમાં નુકસાન નું વળતર પાંચ વખત અપાવવામાં સફળતા મેળવી મૂળી તાલુકામાં સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી જેના કારણે દર વર્ષે અત્યારે તલાવો ભરાય છે આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જયારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશો તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું બાવીસ માં જોડાયું પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદરની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળી એ ખેડૂતો નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો કરતા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંકને ક્યાંક લડાઈમાં સફળતા મળી પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન મત જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ 307 જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ ન થયો હોય કેકને કેક મને એવું દેખાણો કે બે પાર્ટીઓની રાજકીય લડાઈમાં અમારા ખેડૂતો ભોગ બન્યા દુખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા 68 ખેડૂતો જેલમાં હતા એનો પરિવાર ખેડૂતોની રાહ હતો મને ખેડૂતો જ્યારે પૂછે

તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવી સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોઢેથી પાંદ ચાવા છે એ મોઢે કોલસો નથી ચાવવો જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને કેકને કેક મેં મારા પરિવાર કરતા બાળકો કરતા વધારે સમય એકો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય

પહેલો બાર ખેડૂતોના જામીન મુકવામાં આવેલા એનું પહેલું હિયરિંગ હતું સત્યાવીસ બાર 27 સત્યાવીસ દસ બે હાજર પચીસ વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે ચિંતા ન કરતા જેલની અંદર રહેલા ખેડૂતોને હું કેતો તો તમે આવતીકાલે છૂટી જશો ચિંતા ના કરતા આપણા સારામાં સારા વકીલો આવવાના છે મને સત્યાવીસ તારીખે ખબર પડી કે પાર્ટી તરફથી સિંગલ વકીલ ત્યાં હાજર નથી રહ્યો એકદમ નાના વકીલે દલીલ કરી છે અને ખેડૂતોના જામીન ના મંજૂર થયા છે ખેડૂતોએ જ્યારે મને પૂછ્યું પાર્ટી તરફથી વકીલ હાજર હતો એક બે વ્યક્તિએ રાજુ કર્યા મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નતો અફસોસ નતો કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવાના પ્રયત્ન થયા પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેપ થયું હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મે આપેલો ત્યારે કયલ હાજર થતા પહેલા કે આ વિડીયો 31 તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી

એવી ગેમો થઈ છે પાછળથી મે જે વિડીયો આપ્યો તો એ વિડીયો 31 તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ 29 તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગર પા ગુનો દાખલ થઈ છે એ ગુનો દાખલ થયા પછી મને 11 11 2025 એ ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને ને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર કહેતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને 30 11 ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું બોલી રહી છે મેં કહ્યું કે હવે પરિવાર સેશન જામીન મૂકો સેશનમાં માં જામીન મૂક્યા 4 બાર 2025 એ જામીન મૂક્યા 4 મુદ્દો તો પડી 18 તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે માઉન્ટ થઈને બેઠા છે ક્યાંકની કે વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે

કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ધમકાની ચોટ પર હડઘડના કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાય તો નથી અને જેલનો ડર નતો રાજુ કરપડાને પહેલા નતો આવના સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ કરપણાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી આવવાથી દૂર રહ્યા છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદળમાં આવીશ